નીચે પૈકીનું સાચું વિધાન ઓળખો. એ લઘુ બીજાણુધાની ત્રણ દિવાલીય સ્તરોથી આવૃત હોય છે. તો આ ઓપ્શન ખોટો છે. એ ત્રણ નહીં પરંતુ ચાર દિવાલીય સ્તરો આવશે. બી અધિસ્તર, તંતુમય સ્તર અને મધ્ય સ્તર કાર્યાત્મક રીતે રક્ષણમાં મદદ કરે છે. તો આ વિધાન સાચું છે. તો આપણો આન્સર આવશે બી. આગળ જોઈએ સી, પરાગકોટરમાં આવેલ બીજાણુજનક પેશીના કોષોમાંથી મહાબીજાણુનું નિર્માણ થાય છે. તો આ ખોટું છે. બીજાણુજનક પેશી જે પોલન મધર સેલ લઘુ બીજાણુ માતૃકોષ ધરાવે છે, જેમાંથી લઘુ બીજાણુનું નિર્માણ થશે. ડી બીજાણુજનક પેશીમાં સમભાજન દ્વારા નરજન્યુજનકનું નિર્માણ થાય છે. તો અહીં ખોટું છે કે બીજાણુજનક પેશી, તો બીજાણુજનક પેશીમાં આપણે આગળ કીધું પીએમસી હોય છે અને પીએમસીનું અર્ધીકરણ થાય છે અને અર્ધીકરણ બાદ તેમાંથી લઘુ બીજાણુ બને અને એ લઘુ બીજાણુમાંથી પછી નરજન્યુજનકનું નિર્માણ થાય છે. તો આ વિધાન પણ ખોટું છે. તો આપણો સાચો જવાબ છે બી.